મજા મજા લે ભાઈ. એ આ તો મારો ડાયરો વાઘ જેવો છે રાહુલ, આ ડાયરો મારો વાઘ જેવો છે અને વાઘેરોના ઘેર રાજા મોઢું હશે લે ભાઈ. હું કહું છું તે ડુબળું પાત્રું વગાડે નહીં ભાઈ. હું કહું છું હા, ડુબળું પાત્રું વગાડે નહીં.
એટલે
આ તો મજા મજા કહેવાની છે.
પીછો પીછો દુબળો વગાડો માતા એવું કહે છે.
અને હજારો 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 હું બેસે માતા કોઈ માતા લે ભાઈ.
એ માયા પડી છે બાપની ભરી બજારમાં કોલર ટાઈટ રાખ મારી અપુ રાજાની મેલડી બોબી રાજાની ઝોપડી લ્યા. જગત જે કેવું એ કે પણ મારી મેલડી મારા ખંભા બેઠી છે, કોઈનો વાળું તો થવા નહીં દે દેવી ખમા.
એ હું વેસ્ટર્ન માતા મોર કોઈ માતા મોડ્યો મજા કહું છું.
મામા.
એ દરબારો તમારા પોચ ફૂલ આલેલા કાશીકર ખેતરમાં વવાઈ જાવ મોર કોઈ માતા કહું છું. એ મારો સહી સિક્કો થઈ ગયો કાશીમાં તમારા પોચ ફૂલ વહી ગયા. એવું હું માણસાના રોણા પરિવારની માવતર છું, આવી ઓળખાણ ફરનારી માતા છું. મોર કોઈ માતા મોડ્યો મજા કહું છું. હવની જે કહું છું, સફાની જે કહું છું, મારી ગુણ દીકરી ગાયકવાસીની જે કહું છું. એ દરબારો તમારી જે છે, આ કારખાના ભગવાન જે કર્યા છે અને આ મેરીના ભગવાન જે કર્યા છે.
ગજને બાપ મરાયણ સતનો સોયડો જતો રે મા મરાય એની પેઢીનો વારસો જતો જે દાડે મારા બાપની મેલડી મરાય દાડો બહુ જતો રે મેલડી ખમા. વગાડ વગાડ વાહ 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 વાહ.
એ વગર વગર હું દીપો ઝોપડી માતા.
જયદેવજી દરબાર, દુનિયા એવું કે છે લોણાનું વજન થાય, એની કિંમત ના થાય, હોનાની કિંમત થાય, એનું વજન ના થાય, જરા આવો. જયદેવજી, તારી મેલડી હોના જેવી છે. દુનિયામાં તારો જયદેવસિંહ નો તોડ થાય, મારી મેલડી માં. બાબો બાબો.
હેરો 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 હેરો. હે મારો શંકર હવની જય કે સલે. એ હું તો દરબારની દીકરી છું, હું દીપો માતા હવની જય કહું છું, આ સભાની જય કહું છું, ડાયરાની જય કહું છું લ્યા ભાઈ. એ દરબારો તમારી જય કહું છું લ્યા ભાઈ. એ આ તો મજા મજા ને મજા. હું 3.5 શબ્દની માતા છું. જીતો તો રાત ચાલુ કીધો તો ખેદન મેદન કર્યું, હું દીપો માતા છું. એ દરબારો તમારો મારો હંગાત હાચો હંગાત છે. શું કહું છું લ્યા ભાઈ? તમને ઓગળી કરાય એનું બચકું ના પડું તો મારું નામ.
ગણપતિ ઘેર ને લક્ષ્મીજી લામણે, ગણપતિ ઘેર ને લક્ષ્મીજી લામણે, દીપો મેલડી બેઠી છે મારા ઓગણે. ગણપતિ ઘેર ને લક્ષ્મીજી લામણે, ગણપતિ ઘેર ને લક્ષ્મીજી લામણે, એવી માતા બેઠી છે મારા ઓગણે.
એ પટેલ, ઘેરવા મેલી કદાચ તમે મારા આમાં લમણો કર્યો છે અને અમારી ભાઈબંધી કરીએ છે કે બરાબર ઘેર તારો લમણો છે ને એક લમણો આટલા છે, પણ તારા ઘેર જવું અને તારા લમણો મારે જરૂર નહીં. આજ મારી આ ડાયરામાં મારી કુવાસી બેઠી હશે. એક લમણો મારા દેવો હોમ છે, એક લમણો ઘર હોમું છે. જ્યાં છોકરા છોકરું જાગી જશે, ધાબે ઊંઘવું હશે, જ્યાં ગોળિયાથી પડી જશે, પણ ચિંતા કરવાની જરૂર નહીં. કદાચ છોકરું ઉઠે તો હું તમારા બાપની દેવી કે મોમા મોહાની માતા અને સાથી વળગવાના ના જોતો હું.
એ રમતે રમકડો ખોયો માવલડી, રમતે રમકડો ખોયો રે.
કુણ કુણ ખોડી લાવે રમકડો, કુણ કુણ ખોડી લાવે રે. દીપોમાં ખોડી લાવે રમકડો, રમતે રમકડો ખોયો રે. એ માં, એ માં, એ માં, એ રમતે રમકડો ખોયો માવલડી, રમતે રમકડો ખોયો રે.
એ હવની જય કહું છું, સભાની જય કહું છું. મારી બુન દીકરી ગાય પોસીની જય કહું છું, આયેલા મહેમાનની જય કહું છું. પણ આ મહેમાનની સેવા કરજો, હારો ચા પાજો લે ભાઈ. અને તમે જેટલા વાપરશો એવું તો કહેતી નહીં કાલ હવારે ઢગલો થઈ જાય, પણ મારો ભગવાન તમે મજૂરી કરશો એમાં મારો ભગવાન સદા હવા પૂરશે લે ભાઈ, હું કહું છું. અને જેવો જેનો વર્તો છે, જેનો જેવો ભાવ છે, ત્યાં કારકા પૂરું કરવા કે રહેશે નહીં. અને આ મેળીના ભગવાન જોડે રહીને તમારું પાર પાડી આલશે તો હું દીપો માતા કહું છું. એ દથી દુનિયા છે, દથી દીવો છે, અને દથી દિવેટ છે, અને આ ધુંધાનું નામે દીપો છે લે. અને ધૂને છે એ દીપો શું લે, જગતમાં મારો નોમ પડે એટલે ભલ ભલા હોય ખભ્યો હસ્યો એની નેચી પડી જાય. હું કહું છું, મને ઓળખાય ઓળખાય લે ભાઈ, હું કહું છું. હા રીતુ તો રાજ આલું કીધો તો ખેતર મેદાન કરું લ્યા. હા તમને ઓગળી કરાન જો કારજે બેહીને લોહી ના ચૂહી જો તો જગતમાં મારું નામ દીપો નહીં લે. હું કહું છું લ્યા. હા ઓય ઓકાટો કરું છું ને કોકના ઘેર ઉધે ચડી છે ને તો ખંચેરી ના તો મારું નામ દીપો નહીં.
માય મારતો તું બોલી એટલે દવાર કોનો ધણી બોલ્યો. મારી માણસાની સરકાર અમે ભગવાન ભાળ્યા નહીં, અમારા માટે તમે ભગવાન છો. માં દુનિયા દુનિયા બોલીને ફરી જાય, મોણ બોલીને ફરી જાય, મારી દીપોન મારી મેલડી બોલીને કોઈ દાડો બીજું નહીં બોલ. એ મારી પાવાગઢના ડુંગરે વાહો કરનારા તેરા.
કહેવાય સભા ધક્કો દુઃખનો આવ, ધક્કો સુખનો આવ, પણ જેને મારી પાવાગઢના ડુંગરા વાળી મળે ને 72 પેઢી સુધી ધક્કો સુખનો આવે. મારી ડુંગરે બેહીને ભલે વાંચું કરનારા તેરા બોલો.
એ હું દરિયાની સિકોતર માતા લે ભાઈ.
ખમામા.
એ સિકોતર હવની જય કહું છું, સભાની જય કહું છું, મારી બુન દીકરી જાય કુવાસીની જય, સભાની જય કહું છું ભાઈ હો.
ખમામા, જય તારી. ખમામા.